સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ 10નું પરિણામ આજે જાહેર થયું છે. ત્યારે સુરતની રાંદેર વિસ્તારમાં આવેલ લોકમાન્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં મેદાન માર્યું છે. સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ 10નું ગુરુવારે પરિણામ આવ્યું હતું. આ વર્ષે બોર્ડનું પરિણામ રેકોર્ડ બ્રેક આવ્યું છે. સુરત શહેરનું 86.20% પરિણામ આવ્યું છે. ત્યારે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી લોકમાન્ય વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઝળહળતી સફળતા મેળવી હતી. શાળાનું પરિણામ 98.45% આવ્યું છે. આઠ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ એક વિષયમાં 100 ગુણ મેળવવાની સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જ્યારે એકંદરે કુલ 21 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ A1 grade પ્રાપ્ત કર્યા છે. શાળામાં સફળતા મેળવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ તેનું શ્રેય શાળાના શિક્ષકો, મેનેજમેન્ટ અને તેના વાલીઓને આપ્યું હતું. શાળાના મેનેજમેન્ટ દ્વારા તમામ વિદ્યાર્થીઓનું ઢોલ નગારાના તાલે ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું.
હું જતીન પટેલ, લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ વિભાગમાં ધોરણ 9થી 12માં આચાર્ય સંચાલક તરીકેનું વર્ક સંભાળું છું. આજે બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ પ્રાપ્ત ડિક્લેર કરવામાં આવ્યું ત્યારે અમારી શાળામાં 98.45% સાથે રાંદેર રોડ પર શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. એટલું જ નહીં, અમારી શાળામાં આઠ બાળકોએ 100માંથી 100 માર્ક્સ મેળવ્યા છે. આ અમારી સાબિતી છે કે અમે ભણાવીએ છીએ, કારણ કે અમે ભણાવીએ એક વ્યક્તિ છે, બાળકો ભણે છે, ત્રીજી અનનોન વ્યક્તિ પેપર કાઢે છે, ચોથી અનનોન વ્યક્તિ પેપર ચેક કરીને જો 100માંથી 100 માર્ક્સ આપે તો એની સાબિતી છે કે અમે લોકમાન્યમાં વિદ્યાર્થીઓને દિલથી ભણાવીએ છીએ. અમે શાળામાં ફૂલ ડે કન્સેપ્ટ પ્રમાણે સવારે 7થી 4 વાગ્યા સુધી બાળકોને ડિજિટલ પેનલના માધ્યમથી કલરફુલ ભણાવવામાં આવે છે. જ્યારે અમારે હૃદય ભણાવવું હોય તો પહેલાં ઓડિયો વિડીયોના માધ્યમથી હૃદયનો વિડીયો પ્લે થતો હોય છે કે હૃદય કેવી રીતે વર્ક કરે, ત્યાર પછી હૃદય વિશે ભણાવવામાં આવે છે. આનાથી બાળકોના કન્સેપ્ટ દ્રઢીકરણ બહુ પરફેક્ટ થાય છે અને એને કારણે જ અમને 100માંથી 100 માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓ પ્રાપ્ત થયા છે.
મારું નામ પટેલ દેવાંશી મનીષભાઈ છે. મેં 10માની પરીક્ષામાં 98 પર્સન્ટેજ પ્રાપ્ત કર્યા છે અને રાંદેર વિસ્તારમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. હું લોકમાન્ય વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મારી શાળા અમને દરેક સબ્જેક્ટમાં ખૂબ જ સપોર્ટ કરે છે અને તમામ શિક્ષકો અમને કોઈ પણ પ્રશ્ન અમે એમને પૂછીએ તો ક્યારેય નેગેટિવ રિસ્પોન્સ આપતા નથી. તેઓ અમારા માટે હંમેશા તત્પર હોય છે. ક્યારે પણ અમે કોઈ પણ ડાઉટ, આપણે રાતને પણ એમને ફોન કરીને હેરાન કરીએ તો તેઓ ક્યારે પણ અમને કંઈ પણ બોલતા નથી અને હંમેશા અમારા માટે તત્પર જ રહે છે. તેઓ તો અમે જે શાળામાં પરીક્ષા આપી હતી તે શાળામાં પણ આવીને અમને સપોર્ટ કર્યો છે. એ બદલ હું મારી શાળાનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું.
Bureau report, S24 News, Surat.